Welcome back. ભરૂચના વાલિયા તાલુકામાં ભાજપે જારી કરેલી મહામંત્રીના પદ પર આદિવાસી સમુદાયના કોઈ પ્રતિનિધિને સ્થાન ન આપવામાં આવતા પાર્ટીના કાર્યકરોમાં ભારે નારાજગી જોવા મળી છે. આદિવાસી કાર્યકરોએ ભારે રોષની સાથે જિલ્લા પ્રમુખ સાથે ચર્ચા કરી પોતાની રજૂઆત કરી છે. કાર્યકરોનું માનવું છે કે વાલિયા તાલુકામાં આદિવાસી સમુદાયની નોંધપાત્ર વસ્તી હોવા છતાં પાર્ટીએ તેમના પ્રતિનિધિત્વને અવગણ્યું છે. આ ઉપરાંત અન્ય પાર્ટીઓમાંથી ભાજપમાં જોડાયેલા નવા લોકોને મહત્વના હોદ્દાઓ આપવામાં આવ્યા હોવાને કારણે પણ આક્ષેપ થઈ રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતે જૂના અને સમર્પિત કાર્યકરોમાં ખાસ્સી નારાજગી જોવા મળી રહી છે. એક કાર્યકરે નામ ન આપવાની શરતે જણાવ્યું કે અમે વર્ષોથી પાર્ટી માટે ખંતપૂર્વક કામ કરી રહ્યા છીએ, પરંતુ નવા આવેલા લોકોને પ્રાધાન્ય આપવામાં આવે છે, જે અમારી સાથે અન્યાય છે.
મહામંત્રી આદિવાસી હોવો જોઈએ. અને અમારી વસ્તી તો 95% છે ને 5%, પણ કહેવાનો મતલબ અમારો એક જ છે કે પાર્ટીમાં બે આદિવાસી મહામંત્રી હોવા જોઈએ. બસ, પ્રમુખ સાહેબને બી અમારી એ જ છે ને જે કાર્યકર્તા પાર્ટીનું કામ કરે છે, આજે એમની કોઈ એ નહીં રાખતા એ લોકો.
અચ્છા, તમારી માંગણી નહીં સંતોષાય તો શું?
તો અમે રાજીનામું આપવું. બસ, અમે પાર્ટીના માણસ છે એટલે અમે પાર્ટીના પ્રમુખ સાહેબને અમારી જાણ કરવાની, એટલે અમે એ લોકોને જાણ કરવા માટે આવ્યા.
આદિવાસી સમાજને સાઈડ પર કરીને જે દરબાર સમાજમાંથી જે મહામંત્રીમાં નામ આપવામાં આવ્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. જેને તાલુકામાં કેટલા બૂથ છે એ બી ખબર નથી. બીટીપીમાંથી આવેલા લોકોને જે સ્ટેન્ડ આપવામાં આવે છે એનો અમે વિરોધ કરીએ છીએ.
એવી માંગ છે કે મહામંત્રી પણ બંને આદિવાસી સમાજના હોવા જોઈએ. આપણાને એવું છે કે ભાઈ, બધાને સામાજિક સમરસતાની રીતે અને અલગ અલગ વખતે અલગ અલગ લોકોને તક મળે અને આપણી સાથેના છે, જે પાર્ટી માટે કામ કરતા હોય, આવા લોકોને આપણે લેવા અને એ રીતે જે કંઈ પણ છે તે પાર્ટીનો નિર્ણય.